પહેલી વખત આપણે કોઈ સ્ટેડિયમ જોયું એવું. તો હમણાં જો સામેની સાઈડમાં હતા, અત્યારે આ સાઈડ આવતા રહ્યા છે. અને અહીંયા કંઈક વધારે હાઈફાઈ ક્લાસ લાગે એટલે એક નંબર. અને જ્યાં બેઠા બેઠા ક્રિકેટનું જ્યાં સામે પીચ છે. તો ઇન્ટ્રો તો આગળ જઈને દઈ દેવું. અત્યારે તો રાજકોટની બહાર નીકળી ગયા અને બિલ્ડિંગ જોવો, એક નંબર. આપણે આની ઉપરથી નથી જવાનું, સાઈડના રસ્તેથી, નહીંતર ફ્લાયઓવર ઉપરથી વયા જાય. કારણ કે શું કહેવાય, આપણે તો હાલીને જવાનું છે, ગમે એ રસ્તો હાલે ને. તો જો સામે મસ્ત અને ડિઝાઇનવાળી બિલ્ડિંગ છે, આમ સામે પણ ફ્લેટ છે બધા. તો આવી ગઈ છે માધાપર ચોકડી. અહીંયાથી બતાવું તમને ચાર રસ્તા, એક આમ જાય, એક આમ સીધો, એક આમ પાછળ આવ્યા ઈ, અને એક આ સાઈડ. હજી રાજકોટ પૂરું નથી થયું અને આ બિલ્ડિંગ જો એકથી એક બઢિયા. ટ્રક જોવો ભાઈ, ટ્રક બાઈક એવી. પેંડા અને ઢોકળા, હવાનો નાસ્તો જો પેંડા અને ઢોકળા. તો આ સવારનો ઉતારો જો, મહાદેવનું મંદિર છે મોટું બધું, બે મંદિર છે. અને આ બધી જગ્યા ઠેઠ વા સામે આ વંડી દેખાય ત્યાં સુધીની. અને અહીંયા હાઈવે રોડ, આ ટ્રેક્ટર બધા ઊભા છે. એક એક વા સામે વા બધા નાસ્તો કરે છે, આપણે નાસ્તો કરી લઈએ. તો રાજકોટમાંથી તો નીકળી ગયા હતા અને જો હોલ્ટમાંથી નહીં પૂરો હોલ્ટ, અને અત્યારે હાલતા થઈ ગયા. જો આ સ્ટેડિયમમાં પોગી ગયા છીએ. નામ કેવી, રાજકોટની આગળ આ સ્ટેડિયમ આવે. જો નામ અહીંયા છે જે Saurashtra cricket association Niranjan Shah stadium, gate number one આગળ ટુ થ્રી ફોર, અહીંથી અંદર એન્ટ્રી. ત્યાં જોવું રેકોર્ડિંગ ચાલુ છે કે નહીં. પહેલી વખત આપણે કોઈ સ્ટેડિયમ જોયું એવું.
ઉપર જઈ એકવી એમ ને, વાંધો નહીં. જો રાજકોટનું આ સ્ટેડિયમ પહેલી વખત આપણે જોઈએ સ્ટેડિયમ, cricket stedium. તો હમણાં જો સામેની સાઈડમાં હતા, અત્યારે આ સાઈડ આવતા રહ્યા છે. અને અહીંયા કંઈક વધારે હાઈફાઈ ક્લાસ લાગે એટલે સારી સીટું છે. ઓલી બાજુ સીટું હતી પણ થોડીક ઓલી હતી. ના, આપણે નીચે હતા કા, અહીંયા નીચે હતા, ઉપરની સીટ હારી છે. અહીંથી હમણાં અહીંથી વ્યૂ મસ્ત આવે છે. ત્યાં બે છે એક નંબર. અને જ્યાં બેઠા બેઠા ક્રિકેટનું, જ્યાં સામે પીચ છે અને એ મસ્ત ક્રિકેટ જોયા રાખો. બીજું શું વાત, મજા આવી ગઈ પહેલી વખત ક્રિકેટ સ્ટેડિયમમાં. તો સ્ટેડિયમ જોયા પછી જો બપોરનો ઉતારો મસ્ત વાડીમાં હે. અત્યારે તો જમી લીધું, સુઈ ગયા મસ્ત દોઢિયેલું. તો જો બળદ અહીંયા છે ને, ખેતર ખેડાય છે બળદ પાસે. અને અમે હાલતા થઈ ગયા હાંજના ઉતારા તરફ. તો હાંજે જમવા બે ગયા, પાઉંભાજી જો, દૂધ અને ભાખરી મસ્ત.
One day later.
તો સવારનો નાસ્તો મસ્ત થઈ ગયો. આ ઉતારો હતો જો, ઉતારેથી તો નીકળી ગયા ને આ ટ્રક જુઓ ભાઈ સાહેબ, કેટલા વ્હીલ છે? એક બે ત્રણ ચાર, એટલે ચાર દુ આઠ એક બાજુ અને આઠ ઓલી બાજુ, સોળ અને આગલા બે, એટલે અઢાર વ્હીલનો ટ્રક છે. અને બાકી મસ્ત એવી રીતના અહીંયા હાઈવે ઉપર નકરા truck, four wheel, two wheel, રિક્ષા એ બધું ચાલુ ને ચાલુ, કારણ કે હાઈવે આ મેન. આગળ પછી જામનગર રિલાયન્સની શું કહેવાય ઓલી આવશે ઇન્ડસ્ટ્રીઝ, એટલે રિલાયન્સ ટૂંકમાં આવી છે એમ. ઓઇલ રિફાઇનરી જે વર્લ્ડની સૌથી મોટી રિફાઇનરી છે એ આગળ આવી છે. તે એટલે અહીંયા ટ્રક એટલા નીકળે છે જે ઓઇલથી ભરેલા હોય. અને અમે આયલા જઈએ છે ગાડીએ, જો આમ જ નીકળે. તો જો હજી આયલા જ જતા હતા અને એક ક્લિપ આગળની બતાવી શૂટ કરી તો અહીંયા હોલ્ટ લઈ લીધો ઘડીક પાંચ દસ મિનિટનો. જય સોમનાથ, એટલે કે મહાદેવનું મંદિર છે, મહાદેવ મહાદેવ. અને આ બેલનો કોઈ શું કહેવાય રણકાર છે, જો સંભળાવું લેજો. અને આ નંદી મહારાજ, અને ત્યારબાદ મહાદેવના દર્શન કરાવું. મહાદેવ મહાદેવ.
તો આજ બપોરનો ઉતારો જોવા જગ્યાએ હતો મસ્ત. અને આ મંદિર છે, મંદિરમાં ઉતારો હતો.
તો આ સિદ્ધનાથ ઘૂઘરા સેન્ટર કેટલું ફેમસ હશે એ તું જોઈ લ્યો. ક્રાઉડ પહેલાં ભાઈ, બધી બાજુ માણસો અને ટેબલ ખાલી થવાનું નામ નથી લેતા. અમારે માણ માણ વારો આવે. ચામરગી બેસ્ટ સિદ્ધનાથ ઘૂઘરા સેન્ટર, ધ્રોલનું આ કહેવાય ને ત્રિકોણ ઘાટ કે એવું કંઈક છે ચોક, ત્યાં જ છે આ ત્રિકોણી ચોક ત્યાં.
ઘૂઘરા કરતા દહીં વડા હારા. આપણે દહીં વડા.
તો નાસ્તો તો મસ્ત થઈ ગયો અને હવે ધ્રોલથી આગળ હાલવા માંડવી. આ ધ્રોલ છે કંઈક આગળ, જો સામે ખૂણામાં જા ટ્રક નીકળી જાય ને તો ત્યાં સિદ્ધનાથ છે, ત્યાં મેં નાસ્તો કરી લીધો. હવે ત્રણ કિલોમીટર આગળ અમારો ઉતારો છે, તો ત્યાં જઈને જ વાત કરીએ. તો અત્યારના સૂર્યાસ્ત થવાનો ટાઈમ છે અને હમણાં પછી રાત થઈ જશે અને અમે અમારા ઉતારે ભોગી ગયા છીએ. જો આજનો ઉતારો સંત શ્રી આંબા ભગતની જગ્યા વાંકિયા ધ્રોલ પાસે, આમ ધ્રોલ હતું ત્યાંથી માલીને ભોગી ગયા, ત્રણ કિલોમીટર આઘું છે. તો આ અમારો ઉતારો છે અને અત્યાર સુધીના ઉતારામાં બેસ્ટમાં બેસ્ટ ઉતારો, જો કે ફેસિલિટીના મામલામાં એ વન. જોઈ જો, હું તમને અંદરનું બિલ્ડિંગ એ બતાવું. બે માળનું બિલ્ડિંગ છે, અંદર જઈને બતાવું. તમે જોઈ શકો છો આંબા ભગતની જગ્યા ધ્રોલ. ભાઈ સાહેબ, અહીંયા મંદિર છે નાનું એવું મસ્ત, યાત્રિક નિવાસ અને એક નંબર જગ્યા છે. આરસીસી છે, સામે સનસેટ, લુક્સ લાઈક હોટેલ, મસ્ત. ભાઈ સાહેબ, તો અત્યારના તો નાઇન મસ્ત રેડી થઈ ગયા છે અને કપડાં બદલી નાખ્યા, કપડાં ધોઈને સૂકવી દીધા. અને જો અહીંનો વ્યૂ, મંદિરમાં આરતી થાય છે. સામે જો ચિલ્ડ્રન માટે પ્લે એરિયા હોતન છે, મસ્ત લોન છે જેમાં આરામથી ચિલ કરી શકો. અને આ બાલ્કની, અહીંયા ચેર નાખીને બેસી જાઓ અને વ્યૂ એન્જોય કરો. જો હાઈવે ટચ જ છે આ જમીન પાછી. જગ્યા લોકેશન એક નંબર. ને અત્યારના સનસેટ થઈ ગયો છે અને હું બીજા માળે ઊભો છું, હજી આનો એક માળ બાકી છે. થર્ડ ફ્લોરની હે, ત્રણ ફ્લોરની મસ્ત જગ્યા. અને આ ઉતારો તો બેસ્ટ બેસ્ટ, મેં અગાઉ કીધું એમ. તો અત્યારના તો હે ને પેલા ટોર્ચ કરું. જો હવે અત્યારના તો છે ને હમણાં આરતી થાય અને પછી સત્સંગ કરીને જમી લેવું. જમવામાં હું છે એ હમણાં બતાવીશ. આમ તો ના ના બતાવું.
આગળના બ્લોગમાં રાખો. તો હવે જમવામાં શું છે ને એ આગળના બ્લોગમાં કહીશ. તો આ બ્લોગને અહીંયા જ એન્ડ કરું. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye. અને જો લોકેશન જોયું ને.